ગઈકાલે ભાઈ આપણા દેવાયતભાઈ ખવડની સિલ્વર કલરની સ્કોર્પિયો જે મિત્રો વાત કરીએ તો તળાવની બહાર હતી, ત્યાં મિત્રો વાત કરીએ તો મીડિયાવાળા જઈને ભાઈ ત્યાં બધી જ પુષ્ટિ કરી છે. તેની અંદરથી હાર્મોનિયમ પણ મળ્યું છે. હવે મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો દ્વારા એવું કહેવું છે કે આ પાણીમાં પાણીની અંદરથી ભાઈ બહાર કાઢી નાખેલી છે. એની પહેલાં પણ ઘણા જાણકારીઓ મળી હતી, જેની અંદર ઘણા બધા લોકો એવું કહેતા હતા, વકીલ સાહેબ પણ એવું કહેતા હતા કે પાણીની અંદર ફેંકી દીધી છે. પરંતુ મિત્રો વાત કીધું હવે ગઈકાલે જતા ત્યારે મિત્રો વાત કીધું બહાર જોવા મળી સ્કોર્પિયોની હાલત તમે જોઈ શકો છો કેવી રીતે. જે આ મિત્રો વાત કીધું અત્યાર સુધી એકેય બાજુ ફરિયાદ નથી થતી, પરંતુ હવે મિત્રો વાત કીધું બંને તરફ ફરિયાદો થઈ ગઈ છે. દેવાયતભાઈ ખવડ ઉપર પણ ફરિયાદ થઈ છે અને સામેલાવાળા વિભાગ ઉપર પણ, સામેલાવાળા પક્ષ ઉપર પણ મિત્રો વાત કીધું ફરિયાદ થઈ છે. હવે મિત્રો શું જાણકારી છે, આ વિવાદ ક્યાં ક્યાં વધી શકે છે, બધી જ જાણકારીઓ આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં આપણી ચેનલની અંદર ભાઈઓ પહેલી વાર આવી હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે બંને ડાયરાઓના લીધે આપણા દેવાયતભાઈ ખવડ જે આ મિત્રો વાત કીધો વિવાદની અંદર આવ્યા હતા. હવે આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈના પણ પક્ષની અંદર આપણે કોઈના પણ સપોર્ટમાં વિડીયો બનાવતા નથી. આ તો ભાઈ જે વાયરલ થઈ રહ્યું છે, જે જાણકારીઓ મળી રહી છે એ તમારા સમક્ષ હું લાવી રહ્યો છું. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ જે ખુલ્લેઆમ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર આવતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો આ વખતે જે વિવાદની અંદર આવ્યો છે તેમના ડ્રાઈવર ઉપર જે હુમલો થયો હતો ત્યારબાદ મિત્રો વાત કીધું પૈસા પણ લઈ લેવામાં આવ્યા છે એવી પણ મિત્રો જાણકારીઓ છે. હવે મિત્રો વાત કીધું આ બધી જ અત્યારે ખુલ્લેઆમ મિત્રો આપણા દેવાયતભાઈ ખવડ ઉપર પણ મિત્રો વાત કીધું આઠ લાખની છેતરપિંડીનો આરોપ નાખવામાં આવ્યો છે ને જે આ મિત્રો વાત કીધું સામેવાળા પક્ષની અંદર પણ મિત્રો ખુલ્લેઆમ દેવાયતભાઈ ખવડે ફરિયાદ નાખી છે. હવે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું છે કે કોણ જશે જેલની અંદર. જે આ મિત્રો વાત કીધા વિવાદ કરવો એ બિલકુલ હેલો નથી, આની અંદર જેલ પણ જવું પડે છે. દેવાયતભાઈ ખવડ ઓલરેડી એકવાર જેલમાં ગયા છે, ત્રણ મહિના સુધી રહ્યા હતા. હવે આવનારા ટાઈમમાં મિત્રો શું થાય છે શું નહીં, અત્યારે ઘણા બધા લોકો ઘણા બધા બહેનો વિફરી રહ્યા છે કે આ વિવાદની અંદર શું થઈ રહ્યું છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.